નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિશાન, આપ જોઈ રહ્યા છો Loksatta Jansatta. ઉપલેટામાં ગુજરાત સરકાર હવે નાના નાના ભૂલકાઓના આરોગ્ય માટે સતત ચિંતિત બની છે, ત્યારે ઉપલેટાની સિવિલ હોસ્પિટલ ખાતે દસ જેટલા બેડનું અદ્યતન નવજાત શિશુ સારવાર કેન્દ્રને પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક અને ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયાના હસ્તે ખુલ્લું મૂકવામાં આવ્યું છે. બાળક જન્મે ત્યારથી જ બાળકના સારા સ્વાસ્થ્ય માટે ગુજરાતની રાજ્ય સરકાર હંમેશા ચિંતિત રહી છે, ત્યારે હવે નવજાત શિશુને જન્મતાની સાથે જ કમળો અને ઓછું વજન, શુગર વધઘટની અનેક બીમારીઓ હોય છે અને આવામાં બાળ દર્દીઓને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવતા હોય છે અને આ મોંઘીદાટ સારવાર ન મળવાને અભાવને કારણે ઘણાય બાળ દર્દીઓ મોતને ભેટતા હોય છે. ત્યારે આવા સમયે બાળકોના આરોગ્યની ચિંતા કરીને ઉપલેટાની કોટેજ હોસ્પિટલ ખાતે દસ જેટલા બેડની અદ્યતન સુવિધાથી સજ્જ નવજાત શિશુ સારવાર કેન્દ્રને શરૂ કરવામાં આવ્યું છે, જેમાં ઓક્સિજનથી સજ્જ બેડ અને વેન્ટિલેટર સહિતની સુવિધાઓ છે અને આમ આ સારવાર કેન્દ્ર નવજાત બાળકોની વિવિધ સારવાર માટે આશીર્વાદરૂપ બનશે. આ નવજાત શિશુ સારવાર કેન્દ્ર આઈસીયુ વિભાગને પોરબંદરના સાંસદ રમેશભાઈ ધડુક, ધોરાજી ઉપલેટાના ધારાસભ્ય મહેન્દ્રભાઈ પાડલિયા, ઉપલેટા કોટેજ હોસ્પિટલના અધિક્ષક ડોક્ટર ખ્યાતિ કેશવાલા, રાજકોટ જિલ્લા ભાજપના ઉપપ્રમુખ જયેશભાઈ ત્રિવેદી અને રવિભાઈ માકડિયા, જિલ્લા કલેક્ટર પ્રભાવ જોશી સહિતના ઉપસ્થિતિમાં ખુલ્લું મૂકવામાં આવ્યું હતું.
આજે બાળકો માટેનું એક આઈસીયુ હોસ્પિટલનું ઉદ્ઘાટન ઉપલેટા ખાતે કરવામાં આવ્યું છે અને ખૂબ સરસ મજાનું આ આઈસીયુ હોસ્પિટલ બનાવવામાં આવ્યું છે. નાના બાળકો માટે બહાર હોસ્પિટલમાં દસ હજાર રૂપિયા દેતા પણ સુવિધા ન મળે એવી સુવિધા અહીંયા ઊભી કરવામાં આવી છે. તો આજે આપણા ધારાસભ્ય મહેન્દ્રભાઈ, આપણા જિલ્લા કલેક્ટરશ્રી, ડીડીઓશ્રી તમામને સાથે રહી અને આજે આ ઉદ્ઘાટન કરવામાં આવ્યું.